તો જય સિયારામ ખેડૂત મિત્રો, આજની વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, પ્લીઝ આ વિડીયોને સ્કીપ ના કરતા, બરાબર? ચલો, આ વર્ષ તો નહીં તમને ખ્યાલ પડે, કદાચ આ વર્ષે તમને નહીં કામ લાગે આ વિડીયો, પણ આવતા વર્ષે આ વિડીયો દરેક ખેડૂત મિત્રને બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે. ચાલો, આજની ટોપિક તમને ખ્યાલ પડી ગયું ટાઇટલ કે જમીન કેવી રીતે આપણે રેડી કરવાની છે પરફેક્ટલી અને પ્રોપર. આજે હું ખેતરમાં સ્થળ ઉપર આવી ગયો છું અને જમીન કેવી રીતે રેડી કરવાની. જો આ પાટલા તો બની ગયા છે, તમે એકવાર જો, તમે જોઈ શકો છો પાછળ મારી આ એક્ઝેક્ટલી પાટલા તો બનાવી ગયા છે, બટ એ બી તમને કહી દઉં. હવે જે હું જિગજેગ કહું છું ને એનું હું તમને બધું જ એક્સપ્લેન કરીશ સાથે. આ વિડીયો પૂરી એન્ડ સુધી જોજો. અગર ચેનલ પર નવા છો તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, જો હવે આ જે વચ્ચે જે જગ્યા રાખીને ખેડૂત મિત્ર, એ પાંચ ફૂટની છે, કમથી કમ પાંચ ફૂટ. એની મતલબ વચ્ચે મોટો ટ્રેક્ટર બી આવી શકે અને મિની ટ્રેક્ટર બી ફરી શકે. જે કચરું ઉગે આપણે અહીં છૂટું પાણી જવા દેવાનું છે, ડ્રીપની નથી જરૂર, બરાબર? ઘણા ખેડૂત મિત્રને કેવું લાગે કે ડ્રીપ ના હોય તો પછી કેમનું આપણે કરીશું, મર્ચિંગ કરીશું તો એને પાણી મળી રહેશે? નહીં, આપણને અહીંથી પાણી જશે ને, અહીંયા આગળ પાણી ભરાશે ને તો એને નીચેથી જ મળી જશે ખેડૂત મિત્ર. અને રૂટ્સને પાણી જોઈએ છે, છોડવાના જોડે નહીં મળે તો બી ચાલશે, પણ આ વચ્ચે જે આપણે જગ્યા રાખીને એની વચ્ચે જવા દેવાનું છૂટું પાણી. હવે અત્યારે મારી પાછળ તમે આ જોઈ શકો છો, આ ટ્રેક્ટર આવી ગયું છે. હવે આ ટ્રેક્ટરથી મર્ચિંગ પાથરવાનું છે, મર્ચિંગ કેમ કે મોટો પટ્ટો છે, બરાબર? હવે અહીંયા આગળ મર્ચિંગ કેવી રીતે પાથરીશું એ બી હું તમને બતાવીશ લાઈવ. અને બીજી વાત, જીગજેગ કેવી રીતે થશે એ બી તમને કહી દઉં. ચાલો સમજો, આ એક અહીં હોલ, બરાબર? મર્ચિંગમાં એક અહીં હોલ, તે એક ફૂટમાં જીગજેગ, આ બીજો હોલ અહીં હોવો જોઈએ. દેખાય છે ખેડૂત મિત્ર? બીજો હોલ એક ફૂટથી એક ફૂટ આ ડિસ્ટન્સ, બરાબર? તે બીજો ફૂટ અહીંથી એક ફૂટ હોવો જોઈએ, અહીંથી આનાથી. તે આ બેની વચ્ચે કમથી કમ બે ફૂટની ડિસ્ટન્સ થઈ ગઈ આ બેની વચ્ચે. હવે આ જીગજેગ કેમ રોપવાનું કહું છું, જે અહીંની અઢી ફૂટ જગ્યા હોય એ આમાં લાઇનમાં કવર થઈ જાય અને જે અહીંની અઢી ફૂટની જગ્યા હોય આમાં કવર થઈ જાય. એટલે સમજી ગયા મારી વાત? અઢી ફૂટની જગ્યા અહીં કવર થઈ ગઈ, અઢી ફૂટની ત્યાં. એટલે હું કહું છું જીગજેગ રોપવાનું આમાં, બરાબર? જીગજેગ રોપીશું તે આપણને જે ચોવીસ ગુંઠાની અંદર દોઢસો મણની હું કહું છું, એક વીઘાની અંદર દોઢસો મણનું કહું છું, એ તમારે પ્રોપર નીકળશે વજન. બટ ચોથી કટિંગ થયા પછી એ બી કહી દઉં, ઘણા ખેડૂત મિત્રો મારી જોડે આવે છે, બધું ડિસ્કસ કરે છે, પછી કહે છે પહેલી કટિંગ બીજી કટિંગ કેમ ઓછી? તમને બી ખ્યાલ, પહેલી કટિંગ સિંગલ સોટી હોય, બીજી કટિંગથી વજન વધશે, ત્રીજી કટિંગમાં બી વજન વધશે, ચોથી કટિંગથી તમારા ઉપર માવજત હોય તો તમે કેટલી એની કેર રાખી, બરાબર ખેડૂત મિત્રો? આજે એક વાત કહીશ, આજે અહીં આગળ હું આવ્યો છું સ્થળ ઉપર, ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે રિતિકભાઈ તમે અગર બે વીઘા ત્રણ વીઘા કરાવશો તમે માલ લઈ જશો કે નહીં? ઘણા લોકો મને એ બી પૂછે છે. બટ અત્યારે હું આ જગ્યા ઉપર જે કરાવી રહ્યો છું ને એ તો હું નહીં કહું, છ મહિના પછી જ તમને ખ્યાલ પડશે કેટલું હશે મારું ક્વોન્ટિટી, કેટલું વીઘા હશે. બટ આ તમે ખાલી અંદાજો લગાવી લો, આટલું છે આપણી જમીન, બસ. આ જેટલું તમે દૂર સુધી દેખાય છે એટલી જ છે. આ એક જ પટ્ટો છે, બીજો કંઈ નહીં. બાજુવાળું અલગ, એવું ના વિચારતા બાજુવાળું બી. આ એક જ પટ્ટો આપણને મળેલો છે અને આની ઉપર જ આપણે મીઠી લીમડી રોપાવાના છે. બીજી વાત બીજી વાત હા, આ આખી ઓર્ગેનિક થઈ જરાય છે ખેડૂત મિત્ર, એકદમ ઓર્ગેનિક. મતલબ આ લીમડી એને ઓર્ગેનિક થશે, આખી ઓર્ગેનિક. એટલે કોઈને બી અગર જરૂર બી પડતી હોય દવા પાણી માટે, કે એકવાર મને આયેલા કોઈ મળવા લાસ્ટ યર, એમને જરૂર હતી ઓર્ગેનિક, બટ મારા જોડે કોઈ એવો ખેડૂત નહોતો જે ઓર્ગેનિક કરી શકે. બટ અહીંના જે ખેડૂત રહ્યા એ એકદમ પ્રોપર ઓર્ગેનિક કરે છે, ઓર્ગેનિક ખેતી. એમને કઈ દવા પાણીથી નહીં, મતલબ કે વેસાયન વસ્તુ નહીં યુઝ કરવું એમને, મતલબ દવાથી. એમને મને એવી વાત કરી. મેં કંઈ વાંધો નહીં, ઓર્ગેનિક બી થાય છે આમાં તો. બટ આ જમીનનો પટ્ટો જોઈ લો. ચાલો હવે તમને બતાડું કે મર્ચિંગ કેવી રીતે સ્ટાર્ટ કરીએ. તો અહીં ચાલુ થઈ ગયું છે મર્ચિંગનું કામકાજ. તો ખેડૂત સામે ડ્રીપ બી ઉતરી ગઈ. ડ્રીપની અગર નહીં હોય તો બી ચાલશે, આપણે ડ્રીપ નહીં હોય તો બી બરાબર. મર્ચિંગ બી ત્યાંથી ઉતરે જ છે એમાંથી રોલ. ચાલો તમને બતાવું રોલ કેવી રીતે લગાવવાના છે એક્ઝેક્ટલી. રોલ બી ઘણું તમને ખ્યાલ હશે, બટ ચાલો આજે તમને લાઈવ પ્રૂફ બતાડીશ. ઘણા ખેડૂત મિત્રો મારી જોડે આવે છે, પૂછે છે, બટ આજ સુધી મેં કંઈ મારા ચેનલ પર આવો વિડીયો તમને જોવા નહીં મળે કે જમીન કેવી રેડી કરવી છે પરફેક્ટલી. ઓકે ચાલો. ખેડૂત એક સમસ્યા થઈ ગઈ, ખાલી એક જ રોલમાં એવું છે. બતાવું વસ્તુ તો તમે જો, ખાલી વચ્ચે જ હોલ છે, સમજ્યા મને? વચ્ચે જ હોલ છે, પણ આપણને એવી રીતે નહીં જોતું. આપણે એક અહીં હોલ હોવું જોઈએ તે એના એક ફૂટમાં અહીં હોવું જોઈએ, તમને ખ્યાલ છે ને? તો એવી રીતે આપણા મતલબ જે બી આ વિડીયો જોવો છો ને, જ્યારે તમે મર્ચિંગ લેવા જાઓ ને ત્યારે એમને કહી દેજો ત્રણ ફૂટ કે ઓછામાં ઓછું ત્રણ ફૂટનું હોવું જોઈએ પહોળાઈ મર્ચિંગની. આ મર્ચિંગની ફૂટ એને ત્રણ ફૂટ છે. તમને રોલ બી બતાડીશ, બટ હે ને જીગજેકમાં લેજો, એક અહીં હોલ હોય અને એક અહીં હોલ હોય, પણ આવી રીતે વચ્ચે ના કરાવશો, બરાબર? બાકી બીજા બધા આપણા રોલ તો બધા જીગજેક જ છે, ખાલી એક બે રોલ એવા આવી ગયા છે પીસ, એક બે, બરાબર? તો ચાલો હું તમને અત્યારે બતાડું પરફેક્ટલી કેવી રીતે આને ટ્રેક્ટરથી અમે કરીએ છીએ બધું એકદમ માટી જબાઈને.
ના, એક એક ખૂણામાં નોખજો આની અંદર. ધારો કે આ ભાઈ નોખજો ઋતિકભાઈ, તમે એકમાં
આવું ગણવાનું નથી આમાં આપણે.
ગણવાનું નથી એમ.
આ જો લો થેલી, હાલો બતાવું. ડાયરેક્ટ આટલું લઈને આટલું રાખવાનું, આશરે આવી ગયું દસ પંદર, બરાબર?
હમ
હવે આ જો આટલી જ માટી હટાવવાની, જો આન ઉપર ખાલી માટીથી ઢાંકી દેવાનું, બસ, બીજું કંઈ કરવાનું
આટલી જ બહુ નેસાની જો ખાલી માથે ઢાંકી દેવાનું.
બહુ ઊંડું નહીં નાખવાનું,
નથી, બરાબર? ખાલી માટીનો ઈશારો જ જોઈએ છે આ. આ જો, અને એવું ના લાગે ને તો થોડુંક અહીં ઉપર
બાજુથી લઈ લેવાનું,
બાજુમાંથી લઈ લેવાની.
પતી ગયું.
નીચેલી માટી લઈ લો તો ચાલે.
હમ આ જો લો બીજી વાર,
હવે બધા
બસ આવી રીતે માપનું, બસ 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 ખાલી.
આઈ હેડો. ના ના.
ફાઇનલી ખેડૂત મિત્ર બિયારણ રોપવાનું ચાલુ થઈ ગયું આ એક આખી લાઈનમાં, અને હવે ટ્રેક્ટર આવે છે. ચાલો તમને મર્ચિંગ એકદમ પરફેક્ટલી બતાવો કેવી રીતે થાય છે એ તમે એમને બતાવો આજે.
આ જો ખેડૂત મિત્ર, કેવી રીતે રોપાય છે, આખું મર્ચિંગનું કેવી રીતે થાય છે. આ જો, આ જો દેખાય છે ખેડૂત મિત્ર, ત્રણ ફૂટની હોવી જોઈએ, બરાબર? દોઢ બાય દોઢ પોરો પાટલો ખાલી બેડ અને ત્રણ ફૂટની હોવી જોઈએ. અને આ જો આ જીગજેક દેખાય છે, આ જીગજેક આવી રીતે હોલ હોવા જોઈએ, તાકી અઢી ફૂટ અહીંનું આવી ગયું, અઢી ફૂટ ત્યાંનું આવી ગયું, એટલે આપણે પાંચ ફૂટની જગ્યા વચ્ચે રહે બધું સાફ કરાવવા હતા. તમને બી ખબર આ ત્રીસ વર્ષ સુધી ક્રોપ રહેશે, એટલે આપણને આને જગ્યા લેવી અને જમીનને જેટલી એર મળશે, ઓક્સિજન મળશે, તમને બધું ખ્યાલ હશે મારા કરતાં ડબલ. જો હું ખેતી નહીં કરતો, બટ આપણે બધાના ખેતરમાં ફરીએ ત્યારે આપણને ખ્યાલ પડ્યો છે આવી રીતે ખેતી થાય છે. મારી લીમડીને જ લીમડીની જ મને નોલેજ છે, એટલે તમને ખાલી કહું છું, જેટલું જમીન ખુલ્લી રહેશે અને જેટલું એને હવા વાતાવરણ મળશે એટલા મોટા પાંદડા થશે અને એટલું વજન બી નીકળશે. ઘણા ખેડૂત મિત્ર કે આટલી બધી જગ્યા હોતી હોય, પણ નહીં, બધાની રીત હોય અલગ અલગ. હા જો.